અરે પ્રધાનજી, આજ આપણને આપણે રૈયત મેણા બોલતી હતી પ્રધાનજી, પણ આજે એક મારો વેવાય થઈને પિંગલગઢનો રાજવી પઢિયાર મેણા બોલી ગયો છે.
હે મહારાજ,
તો હવે આવા મેણા મારાથી સહન નથી થતા, માટે રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
એ આજે પરધન બોલાવે માતુશ્રી આવજો રે. એ આવો તમે રાજો ને દરબાર, આજ પરધન બોલાવે રાજમાતા આવજો રે.
એ આવ્યા વીરા રાજાને દરબાર, પરદાન બોલાવે માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવાનું કારણ વીરા?
કામ તો અમારા મહારાજાને પડ્યા છે.
ઘણું સારું વીરા. અરે મારા નાથ, આપણી દીકરી સગુણાને વળાવતો તો ઘણો સમય થઈ ગયો મારા નાથ, હજી તમારા આંખમાં આંસુ કેમ નથી સુકાતા મારા નાથ?
અરે સતી, આજ આપણને આપણે રૈયત મેણા બોલતી હતી સતી, પણ આજ એક આપણો વેવાય થઈને પિંગલગઢનો રાજા પઢિયાર મેણા બોલી ગયો છે વાંજિયાના સતી.
હા મારા નાથ.
તો હવે આ મેણા મારાથી સહન નથી થતા સતી. તમે જે કામ મને કીધું હતું એ કામ મેં સિદ્ધ પૂર્ણ કરી દીધું છે. આપણે દીકરી સગુણાને સાસરે વળાવી દીધી છે.
હા મારા નાથ.
તો હવે મને રાજી ખુશીએ વન જવાની રજા આપો સતી.
ના મારા નાથ, તમને વન જવાની તો હું રજા નહીં આપું મારા નાથ.
સતી, આવા ખોટા હઠ મૂકી દ્યો અને મારે વન જવાની રજા આપો સતી.
અટલા રાજા અટલા મેલો કે વનમાં હું જવા નહીં દઉં. છબીલા રાજા અટલા મેલો કે વનમાં હું જવા નહીં દઉં.
એ આવો હઠ મેલી ગને મારી રાણી કે વનમાં અમે જવાના રે.
એ વનમાં રાજા ભગવાન લાગે બે વનમાં હું જવા નહીં દઉં.
એ ના મારો રામ થાશે રે રખેવાળ વનમાં અમે જવાના જરૂર.
એ વનમાં રાજા ભૂખ લાગે બો કે Vanma Hu જવા નહીં દઉં.
એ ભલે મને ભૂખ લાગે સતી બો વનમાં અમે જવાના જરૂર.
એ વનમાં રાજા કટાને કકરાવો એ વનમાં હું જવા નહીં દઉં.
એ ભલે મને તડકા લાગે સતી બો વનમાં અમે જવાના જરૂર.
છબીલા રાજા ઓરે હટીલા રાજા ઓરે છબીલા રાજા હટડા મેલો કે Vanma Hu જવા નહીં દઉં. હા તમારા નાથ, તમારે જો વન જાવ હોય ને મારા નાથ, તો મારી તો કાંઈ ના નથી મારા નાથ, પણ માતાના મુંગટ હૈયાના હાર જળિયા જામા અમને સોંપતા જાઓ મારા નાથ. તમે આવો ત્યાં સુધી અમે સેવા પૂજા કરીએ.
ભલે સતી. આજ માથાના મોગઠ સતી રાણી તમને સોંપો.
આજે માતાના એમ ગટરાએ અમને સોંપા,
એ સોંપો મારો હૈયા કેરો તમને હાર માથાની એ પાઘડિયું સતી રાણી તમને સોંપો.
સોંપાયેલા કેરા માતાના એમ ગટરાએ અમને સોંપા.
આજ એવી સિંહોરી તલવારો પરધાન તમને સોંપો.
આજે શિહોરી તલવારો મહારાજ અમને સોંપી.
એ સોંપો મારા પોકરણ ગઢના રાજ રાજા રે એ સલામ જો રૂડી મારી રીતથી રે.
એ સોપા રૂડા પોકરણ ગઢના રાજ રાજ રે સલા સોરુડી જનરી દધી રે.
આ બાજુથી અમારે મોલનીતર ગ્રુપ મુક્તિધામથી જોવા પધારેલ છે એવા અમારે મહેમાન શ્રી.
પણ યા તો હાથે પોસી જેને હેમની, અરે રે જેને કંઠે યગાવનાર, પણ જેને જેને આંગણ નથી વાલા એક દીકરો, અરે રે એના મંદિરિયા હોય સુનકાર, પણ યા તો જળ વિનાની તડપે ઓલી માછલી. અરે રે ઓલી વીરા વિનાની રૂવે એની બેન. એ બોલી મને મારી રયત મેણા યાજ જાવું વાલા કાશીના માર્ગ. એ બળો મારો વાંજીયાનો અવતાર, બળા મારા વાંજીયો અવતાર.
અમારે મુરલીધર ગ્રુપ તરફથી મુક્તિધામથી જોવા બદલ મહેમાન તરફથી આપ.
એ મેણા મને બોલી પોકરણ ગઢ વાંજિયાના મેણા બોલી મારા નાથ. એ મેણા મને બોલા પઢિયાર રાય વાંજિયાના મેણા બોલા મારા નાથ. એ સતી મારા મીનળ દે કેવાય નથી એને ખોળાનો રે ખૂંદનાર. એ મેં તો નથી જોયો પગલી નો પડનાર, દ્વારકાના નાથ દયા કરો યાજ. એ બોલી મને પોકરણ જોને ગઢ વાંજિયાના મેણા બોલી મારા નાથ. એ આજે પોકરણ ગઢ એ સડે ને યજમલ સાલિયા રે. એ આજે મેણાના એ મારે લાય યજમલ સાલિયા રે. એ જાવા મારે જંગલ મોજાળ મેણાના એ મારે લાય જમલ સાલિયા રે.